તો Mehsana જિલ્લામાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો અને 4 નગરપાલિકા તેની ચૂંટણીઓ માટે ભાજપ અને કોંગ્રેસ બંનેએ કમર કસી છે. આ સ્થિતિમાં છેલ્લા 30 વર્ષથી ભાજપ અને કોંગ્રેસ માટે ઉતાર ચઢાવની સ્થિતિ રહી છે. એવા કડી વિસ્તારમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ પોતે મજબૂત હોવાનો દાવો કરી રહ્યા છે.
Mehsana જિલ્લામાં કોંગ્રેસ કડી વિસ્તારમાં સૌથી વધુ મજબૂત સ્થિતિમાં રહેવા પામી છે, કારણ કે છેલ્લી 6 ટર્મની વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપ અને કોંગ્રેસ માટે ઉતાર ચઢાવના રહ્યા છે. તો આ વિસ્તારમાં એકવાર ભાજપ વિધાનસભા બેઠક જીતે છે તો બીજી વાર કોંગ્રેસ જીત મેળવે છે. ત્યારે કડી વિસ્તારમાં તાજેતરમાં પૂર્ણ થયેલી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કસોકસીની સ્થિતિ રહેલી છે. તો કડી શહેરમાં ભાજપ મજબૂત સ્થિતિમાં હંમેશા દેખાવા મળે છે, તો કડીના ગ્રામ્ય વિસ્તારમાં કોંગ્રેસ મજબૂત સ્થિતિમાં જોવા મળી રહી છે. ત્યારે આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સ્થાનિક ભાજપના નેતાઓ મજબૂત સ્થિતિમાં હોવાનો દાવો કરી રહ્યા છે.
ગઈ વખતની 2015ની તાલુકા પંચાયતની ચૂંટણીમાં પાટીદાર ફેક્ટર હતું છતાંય અમે 15 બેઠકો હાંસલ કરી હતી અને બે અપક્ષ અમારા ભાજપના જ હતા, પણ પાટીદાર ફેક્ટર લીધે અપક્ષમાં ઊભા હતા, એ બે પ્લસ થઈ અને અમારી તાલુકા પંચાયત પાંચે પાંચ વર્ષ ટર્મ પૂરી કરી અને આવનારી ચૂંટણી 2020માં તો અમે 20થી 22 સીટો વન વે જીતીશું એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
ગઈ ચૂંટણીમાં 2015માં અમારા પાટીદાર ઇફેક્ટ હોવા છતાંય અમે 28 બેઠકો હાંસિલ કરી હતી 36માંથી ભાજપે. આ ફેર અમે 36માંથી 36 બેઠકો જીતીને અને અમે કડીમાં ભગવો અમારો લહેરાવીશું એવો અમારો પૂરો વિશ્વાસ છે. અને કડીમાં અમે ટોટલી વિકાસના કામ કર્યા છે, એટલા માટે અમારા ખાલી અમારે વોટ માટે કહેવા જવાનું છે કે અમે આ વિકાસના કામો કર્યા છે, અમારા સાથે જ છે કડીની જનતા, અને અમે 36માંથી 36 બેઠકો જીતીને કડીમાં ફેરથી ભગવો લહેરાવીશું નગરપાલિકામાં.
જો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની તાજેતરમાં પૂર્ણ થયેલી ટર્મની વાત કરવામાં આવે તો કડી વિસ્તારની જિલ્લા પંચાયતની 7 બેઠકોમાંથી ભાજપ પાસે 3 બેઠકો છે, તો કોંગ્રેસ પાસે 4 બેઠકો છે. તો વળી તાલુકા પંચાયતની 30 બેઠકોમાં ભાજપ અને કોંગ્રેસ બંને 50-50 એમ 14-14 બેઠકો ધરાવે છે અને અપક્ષ પાસે 2 બેઠકો છે. આમ કડી નગરપાલિકાની કુલ 36 બેઠકોમાંથી ભાજપ પાસે 28 બેઠકો તો કોંગ્રેસ પાસે ફક્ત 8 બેઠકો જોવા મળે છે. આમ પાટીદાર આંદોલન બાદ પણ કડી વિસ્તારમાં ગત ચૂંટણીઓમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટેકી ટક્કર રહી હતી. તો વળી આવનારી ચૂંટણીમાં કોંગ્રેસના નેતાઓ પણ પોતે મજબૂત સ્થિતિમાં હોવાનો દાવો કરી રહ્યા છે.
બીજી અમુક સીટો એવી હતી કે ત્યાં આગળ થોડાક મતોથી અમારી હાર થઈ હતી, જેના કારણે આ વખતે કેમ હાર થઈ એ બધા કારણો અમે જાણ્યા હતા. અને આ વખતે અમે જે આગળ આ લોકોએ કામ નથી કર્યા અને વાલા દવલાની નીતિઓ રાખી છે, એ જૂનું કડી છે એમાં તો એ બિલકુલ ભૂલી જ ગયા છે અને નવું નવું કઈ રીતે બનાવવું અને નવા એમના પોતાના શું ફાયદા થાય એના માટે જ એમનો ગોલ છે કે કોઈ પબ્લિક કે ગરીબ પ્રજાનું કંઈ વિચારવામાં આવતું નથી. અહીંયા ઇલેક્શનો આવે છે ત્યારે જ રોડ રસ્તા ગટરોનું કે લાઇટોનું કામ કરવામાં આવે છે.
અથવા કોઈ ટાઈમે એમના આ બધું કંઈ સૂઝતું નથી. એટલે આ વખતે અહીંયાની પ્રજા, વેપારીઓ બધા જ કંટાળેલા છે અને એ લોકો જાહેરમાં આવતા હોવાથી બીઆય છે, પણ અમને કહે છે કે મત તો અમે આ વખતે તમને જ આપીશું, તમે મજબૂત ઉમેદવારો રાખજો, એટલે તમે તાર આ વખતે અમારી જીત પાકી છે એમના સહારાથી. અને પબ્લિક સતત 25 વર્ષથી એક જ સત્તા આવે છે તો કંટાળી છે, અંદરના સ્ટાફ પણ કંટાળેલા છે, એમની જ બોડીના લોકો પણ અત્યારે એમના જ વિરોધમાં છે, પણ એ લોકો જાહેરમાં આવી શકતા નથી.
કોંગ્રેસ અને ભાજપ બંને રાજકીય પાર્ટીઓ માટે કડી વિસ્તાર રાજકારણ માટે કાયમી કાંટે કી ટક્કરવાળો વિસ્તાર રહ્યો છે. તો શહેરમાં ભાજપ મજબૂત સ્થિતિમાં જોવા મળે છે તો ગામડાઓમાં કોંગ્રેસ મજબૂત સ્થિતિમાં મળે છે. જોકે કોંગ્રેસ માટે સ્થાનિક કક્ષાએ જૂથવાદ કોંગ્રેસ માટે સૌથી નબળું પાસું છે, તો વળી ભાજપ માટે કડી વિસ્તારમાં કોંગ્રેસની પકડ નબળું પાસું માનવામાં આવી રહ્યું છે. હવે આગામી ચૂંટણીના પરિણામો કોનો દાવો સાચો કરે છે એ સાબિત કરશે. Reporter Mayur Raval, Nirman news, Mehsana.